ખેડા જિલ્લામાં આવેલા મહુધાથી તોરણિયા ગામના પરા વિસ્તારમાં જોડતો રસ્તો જે વર્ષોથી સ્થાનિકોની માંગણી છતાં બનતો ન હતો. ગામના સ્થાનિક લોકોએ સ્થાનિક નેતાઓને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી, પરંતુ સ્થાનિક નેતાઓએ આજ દિન સુધી સ્થાનિકોની રજૂઆતને ધ્યાનમાં લઈને પહોંચાડી નથી. જેના સ્થાનિક નેતાઓ રસ્તાની સમસ્યાનું નિરાકરણ ન લાવતા આખરે સ્થાનિક આગેવાનો સીધા ધારાસભ્યની સંજયસિંહ મહિડાને મળી રજૂઆત કરી રસ્તાના અભાવે પડતી મુશ્કેલી વિશે વાત કરી. પોતાના વિસ્તારની પ્રજાની મુશ્કેલી સમજતા ધારાસભ્યએ તરત જ સરકારના દરખાસ્ત કરી અને વહેલામાં વહેલી તકે રસ્તો મંજૂર કરાવી પૂર્ણ કરાતા સ્થાનિક આગેવાનોએ ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો.
સોલંકી વિજયકુમાર દિનેશભાઈ.
વિજયભાઈ, આજે ભેગા થયા છો, શું કહેશો?
આજે એટલા માટે ભેગા થયેલા છે કે તોરણિયાથી મહુધા તરફનો જે રસ્તો હતો એની ઉપર ઘણા 50થી 60 પરિવારો આવેલા હતા. તે વખતે નેતાઓને જે અમે રજૂઆત કરેલી તે વખતે અમારી રજૂઆત સંતોષાયેલી નહીં. આજે જે સ્થાનિક ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહિડા સાહેબને અમે જે ઓફિસે જઈને રજૂઆત કરીને તાત્કાલિક ધોરણે ધ્યાને લઈ આજે 3 કિલોમીટર રસ્તો અમારો પૂર્ણ થયેલ છે.
આ વિસ્તારમાં કેટલા ખેડૂતો આવ્યા છે?
આ વિસ્તારમાં લગભગ તોરણિયાથી મહુધા સુધીમાં 1501 ખેડૂતો હશે બંને સાઈડે.
મુખ્ય પાક શું છે આ વિસ્તારમાં?
મુખ્ય પાક તમાકુ અને ડાંગર.
તો હવે વેચાણ માટે ક્યાં લઈ જાઓ છો તમે?
વેચાણ માટે માર્કેટ સુધી મહુધા.
તો હવે આ રસ્તાની તમને સગવડતાઓ મળશે ખરી ને પૂરી પૂરી?
ફૂલે ફૂલ, કારણ કે આજ સુધી જે અમે આદિવાસી જેવું જીવન જીવતા હતા, આજે અમારા બાળક પણ ભણી શકશે, અમે ખેડૂત નવી ખેતી પણ અજમાઈ શકીશું અને ઘણો બધો ખેડૂતોનો વિકાસ થશે.
વિસ્તારમાં કેટલા અત્યારે વિદ્યાર્થીઓ છે?
વિસ્તારમાં લગભગ 50 એક નાના વિદ્યાર્થીઓ બાળકો મહુધા અને તોરણિયા જાય છે.
જિગ્નેશ સોડા, Divyang News, Mahudha, Kheda.